નમસ્કાર મિત્રો, Education Trend યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આજે તારીખ 13 જાન્યુઆરી અને બુધવારના રોજ ગુજરાત માર્કેટમાં 22 કેરેટ તેમજ 24 કેરેટ સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો એ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમે દરરોજ ગુજરાત માર્કેટના સોના અને ચાંદીના ભાવનો મેસેજ મેળવવા માંગતા હોવ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં આજે ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 66.30 રૂપિયા, જ્યારે મિત્રો 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 530.40 રૂપિયા, તેમજ મિત્રો 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 663 રૂપિયા, તેમજ મિત્રો 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 6630 રૂપિયા. તેમજ મિત્રો આજે 1 કિલો ચાંદીનો ભાવ છે 66,300 રૂપિયા. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 1 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ છે 5,059 રૂપિયા, તેમજ મિત્રો 8 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ છે 40,472 રૂપિયા, તેમજ મિત્રો 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ છે 50,590 રૂપિયા, તેમજ મિત્રો 100 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ છે 5,05,900 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે 24 કેરેટ સોનાના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, 1 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ છે 4,859 રૂપિયા, તેમજ 8 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ છે 38,872 રૂપિયા, તેમજ મિત્રો 10 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ છે 48,590 રૂપિયા, તેમજ મિત્રો 100 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ છે 4,85,900 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત માર્કેટની અંદર સોના અને ચાંદીના ભાવમાં આજે 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પણ 100 રૂપિયાનો વધારો તેમજ 24 કેરેટ સોનાના ભાવમાં પણ 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના ગુજરાત માર્કેટના 22 કેરેટ તેમજ 24 કેરેટ સોના અને ચાંદીના ભાવ. તો મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.